અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર નવજીવન હોટલ નજીક કાર ચાલકના 7.78 લાખની ચોરીનો ભેદ ગણતરીના દિવસમાં જ ઈ ગુજકોપ એપથી પોલીસે ઉકેલી નાખીને રીઢા ચોર સહિત ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા. બીલીમોરાનો ઈસમ કાર લઈ રાત્રિના પરત જતી વેળાએ ઊંઘ આવતા રોડ સાઈડ સર્વિસ રોડ ઉપર ઊંઘી જતા ચોરી થઈ હતી. બનાવની વિગતો અનુસાર ગત 14મી મે 2025ના રોજ નવસારીના બીલીમોરા ખાતે રહેતા અને વલસાડ સ્થિત બાલાજી વેફર્સના પ્લાન્ટમાં રહેતા સિનિયર ઓફિસર કલ્પેશ શાહ રાત્રિના ઊંઘ આવતી હોવાથી તેઓ નવજીવન હોટલ સામે સર્વિસ રોડ પર અલગ અલગ સ્થળે ઊભી રાખી ગયા હતા. તે દરમિયાન તેમના પહેરેલા સોનાના દાગીના અને મોબાઈલ અને તેમની એસેસરીઝ મળી 7.78 લાખની ચોરી થઈ ગઈ હતી. જે અંગે રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. જ્યાં સ્થળ પર અલગ અલગ સીસીટીવી ફૂટેજ મેળવી ચકાસતા લાભેશ્વર માર્બલ સામે સર્વિસ રોડ ઉપર ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. જ્યાં નજીકના સીસીટીવી ફૂટેજ મેળવી ટેકનિકલ એનાલિસિસ કરતા એક શંકાસ્પદ બાઇક પર બે ઈસમો નજરે પડ્યા હતા અને અન્ય બે ઈસમ ચાલતા જતા નજરે પડ્યા હતા. જેમાં બાઇક નંબર અને ચોરી થયેલ મોબાઈલનું ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. તો ગાડી નંબર ઈ ગુજકોપ એપની મદદથી ટેકનિકલ એનાલિસ્ટ તેમજ હ્યુમન ઇન્ટેલની ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન ચોક્કસ ઇન્ટેલ મળતા રૂરલ પીએસઆઈ એચજી ગોહિલ અને પીએસઆઈ એચ આર સાથે અને ટીમ સાથે રોયલ રેસિડેન્સી ખાતે રહેતા ભંગારિયા અલ્તાફ ઉર્ફે મોનુ જાવેદ ખાન, સાંઈ દર્શન સોસાયટી ખાતે રહેતા ખેતલાઆપા હોટલના વિપુલ પુના ગમારા, અંસાર માર્કેટ ખાતે રહેતા ભંગારના દલાલ નૂર આલમ બદરુદ્દીન મનિહાર અને ભંગાર વેપારીને ત્યાં ન્યૂ ઇન્ડિયા માર્કેટમાં મજૂરી કામ કરતા જીકરાન ઉર્ફે જીકાન ઇમરાન કુરેશીને ઝડપી પાડ્યા હતા અને તેમની ઉલટ તપાસ કરતા તેઓએ ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે ચોરી થયેલ સોનાની ચેન 2.50 લાખ રૂપિયા, સોનાનું પેન્ડલ 57,300 મણ, 308 લાખ ઉપરાંતનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. તો ચોરીમાં વપરાયેલ બુલેટ, યુનિકોર્ન બાઇક, ચાર મોબાઈલ અને રોકડ રૂપિયા 2350 મળી કુલ 4.35 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે તમામને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.